અયોધ્યા નૂતન રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સોમનાથમાં 3.5 કરોડ શ્રી રામનામ મંત્ર પોથીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શ્રી સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રથમ રામ નામ લખી પ્રારંભ કરાયેલ આ 3.5 કરોડ રામનામ મંત્ર લેખન અભિયાન શ્રી રામ મંદિર ખાતે યોજવામાં આવેલ. આ અભિયાનમાં જન જન જોડાતા ગયા અને માત્ર 80 દિવસમાં જ 11થી વધુ ભાષામાં 50,000થી વધુ લોકોએ આ કરોડ મંત્રો લખવાનું લક્ષ્યાંક પાર પાડી આ પાવન લેખન યજ્ઞમાં જોડાતા ગયા હતા અને 3.50 કરોડ રામનામ લખાયેલ પવિત્ર પોથીજીની મહાયાત્રા શ્રી સોમનાથ મહાદેવ મંદિરથી પ્રભાસ તીર્થના રામ મંદિર સુધી યોજવામાં આવેલ હતી, જેમાં મોટી માત્રામાં જન સમુદાય જોડાયો હતો.
21 તારીખે સોમનાથ મંદિરથી રામ મંદિરની શોભાયાત્રા પણ કરવામાં આવી છે, જેમાં આજે 3.5 કરોડ મંત્ર લખાયેલા છે તે મંત્રપોથીની શોભાયાત્રા કરવામાં આવી છે અને આ મંત્રપોથી છે રામ મંદિરમાં શ્રદ્ધાળુઓના દર્શન માટે પણ મૂકવામાં આવે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.